કેટલાય એના વાહન સોયા પુત્ર સંતાનો ગુમાવ્યા છે કેટલાય છે કેટલાય ઘરનો મોભી ગુમાવ્યો છે કેટલાય યુવાનો ગુમાવ્યા છે અને બધું ભાવ નક્કી કરી નાખ્યો ચાર લાખ રૂપિયા સરકારી એજન્સી કીધું સ્ટ્રકચરલ રિપોર્ટ આવ્યો નેગેટીવ ગુજરાતના ઇતિહાસની આ અંતિમ માનવ સર્જિત હોનારત બનાવવી હોય તો એનો ઈલાજ કહું રાજ્યના પોલીસ વાળાને પૂછવામાં આવ્યું કે રિપોર્ટમાં શું છે ને અપરાધી કોણ છે હવે એને નવી રોન કાઢી કે અહીંયા ક્યાં રિપોર્ટ આવ્યો રિપોર્ટ જ મળ્યો નથી લે લે જીવ હોય છે તે નોકરી ન જાય આ કેવું સંવેદના વાળો અને સંવેદનશીલ સરકાર કહેવાય કોઈ દી 19 એપ્રિલ 2025 એ પણ રિપોર્ટ થયો છે કે આ જર્જરિત છે 82 દિવસ પહેલાની વાત છે તો પણ છતાં વાહન વ્યવહાર ચાલુ રાખવામાં આવ્યો અને 2022 માં સરકારી રિપોર્ટિવ આને તમે રિપેર કરો નહીં પડે બરાબર કોઈએ કોઈનું હાઈબ્રિડ નહી દરેક ને એમ છે કે આપણે ક્યાં આજીવન છીએ પાંચ વર્ષ કટકટાવી લ્યો ને પછી બીજા આવશે એનું કામ જાણે દરેકે આમ જ કીધું એ પોતાનો આંગણું સાફ ન કર્યું સંતાનો ગુમાવ્યા છે કેટલાય એના ઘર ધણી ગુમાવ્યા છે કેટલાય ઘર નો મોભી ગુમાવ્યો છે કેટલાય આશાસ્પદ યુવાનો ગુમાવ્યા છે અને બધું છે સરકારે ભાવ નક્કી કરી નાખ્યો ચાર લાખ રૂપિયા આપી વ્યક્ત કરી શોક ની લાગણી ચાર લાખ રૂપિયાની ફાળવણી વડાપ્રધાન મુખ્યમંત્રી સાથે વાત કરી બધી વિગતો મેળવી હું ધોઈ પીવી વિગતો મેળવી વિગતો આ અમે ગાંગરીયા હવારના પોર માંથી બધી વિગતો અમને ખબર છે એમાં તમે તમે એમ કેમ નથી મુખ્યમંત્રી મુખ્યમંત્રીને કે જો આ છેલ્લી વોર્નિંગ તમને આપું આજ પછી એક પણ આવી માનવ સર્જિત હોનાર થઈ તો ઠામ બાર નાખી તમને કાઢી મૂકી કાં વડાપ્રધાન એમ નથી કેતા ઊંડા શોક ને સ્વજનો ને સાંત્વના ને હું તળું આવે સાંત્વના તમારે તમારા શબ્દો થી સાંત્વના મળે કોઈ લાવો મારા છોકરા લ્યો અને કા તમે ગુમાવો તો ખબર પડે અમે સાંત્વના આપશો ભેગા થઈને હાલી હું મળ્યા છો પણ આ બધું ડીંડક હાલે છે બધું એટલે આમાં જનતા સિવાય કોઈ આનો ઉકેલ નથી મયુરભાઈ ગોંડલના જો આનો હાવ તમને કહું ઈલાજ કહું ઈલાજ ગુજરાતના ઇતિહાસની આ અંતિમ માનવ સર્જિત હોનારત બનાવવી હોય તો એનો ઇલાજ કહું ગોંડલના મહારાજા ભગવતસિંહજી નો હું એમાં ઉદાહરણ કહું એની એક હતી આવા જાહેર કોઈ કામ હોય ને લાઇટિંગ થી માંડી પોલ વીજળીના થાંભલા ઉભા કરવા અંડરબ્રિજ ઓવરબ્રિજ રેલવે બ્રિજ કે રોડ આ બધામાં ભગવતસિંહજી નો એક નિયમ હતો સર ભગવતસિંહજી કે ત્રણ ચોમાસાજો હવે તમે વિચાર કરો અત્યારે ભૂપેન્દ્રભાઈ ચુડાસમા પરે પટેલ કાલથી હવે આ બધું થઈ ગયું તો થઈ જ ગયું છે એ તો આપણે ખરખરા જ કરીએ ફિટકો છે પણ એક કેબિનેટની મીટિંગ બોલાવીને કાલે ઠરાવ પસાર કરે કે ભાઈ આજથી આજથી નવી પોલિસી શરૂ કરીએ વર્ષ સુધી કે બે જેવું કામ એવી અવધિ આ પુલ હોય તો ચાલી પચાસ વરસ નળ હોય તો વરજી છ મહિના એમ હું છું જેવું કામ એવી અવધી કે આ અવધિ સુધી આ કામ ને કઈ ન થાય તો કોન્ટ્રાક્ટરે પૈસાની ઉઘરાણી કરવી નરેથી પૈસા તમારા ખુદના રોકાણા છે કોન્ટ્રાક્ટર અને કોન્ટ્રાક્ટર એમ કે કોઈ પણ પૈસા ખાવા આવે અધિકારી તો કે કામ કરો મને લખી દો કે જો કઈ ખરાબ થશે ને તૂટી ફૂટી જાય જવાબદારી મારી એમ લખી દો તો આપું કારણ કે મારા જ પૈસા હાલવાના છે મેં સરકાર તો મને ક્યારે આપવાની ત્રણ ચોમાસામાં કઈ તૂટે ફૂટે નહીં તો હવે નહીં તો પૈસા મારા ખુદ ને જવાના એટલે કોન્ટ્રાક્ટર એ કોઈ પૈસા નહીં ખવડાવે બીજું ખવડાવે તો બોલો અધિકારી ખાઈ ને લખી નહીં દે એટલે ખાવાનો પ્રશ્ન નથી આવતો સરકાર પણ નહીં કહીએ કે કારણ કે સરકાર ને આ જ વાત કેવામાં આવશે કોન્ટ્રાક્ટર દ્વારા કરે શું કામ કારણ કે આ તો અધિકારીઓ થી લઈને સરકાર સુધી જ આ બધા પૈસા પોચે છે આવું ક્યારે કરવાની વાત ડિબેટમાં કહું છું મયુરભાઈ કે આપણે બુદ્ધિશાળી સરકારી એવી છે પણ હું તો જનતાની ભાષામાં વાત કરું કે પ્રજા જો જાગૃત થઈને આમ કે હવે પછી કોઈ સરકાર કઈક ટેન્ડર બહાર પડે કે અહીંયા એક પુલ બનવાનો છે તો પ્રજા એ વિસ્તારની કમસે કમ પ્રજા હોય જાગૃત એને કેવું જોઈએ ભાઈ

જેથી કરીને કઈ થાય તો પેલા એના ઘરે જઈને અંદાજે ધબધબાટી કરાવવા થાય અને સરકારને કહેવાનું કે જો આમાં જેટલી કેઝ્યુઅલિટી થાય તો તમારે આના જે જવાબદાર હોય એ બધાને ડિલીટ કરવાના એટલે કે ડિસમિસ કરવાના કારણ કે આનો જે ભોગ બન્યા છે જે ભગવાન કરે વધે આંકડો વધે નહીં પણ જે લોકો હવે દસ થયા છે કમ નસીબે જો અત્યારે હું વાંચી રહ્યો છું તો દસ થયા છે તો દસ લોકો હતા તો દસ જણાની નોકરી તો જ આવી ને જીવ હાટો હાટ નોકરી પણ ના જાય મીડિયામાં પણ એક સસ્પેન્ડ એવી રીતે લખવામાં આવતું આમ કે લોકોને એમ કરી ખરેખર તો એમ કેવું જોઈએ સસ્પેન્ડ અને બચાવી લેવામાં આવ્યા એમ સસ્પેન્ડ

તો એક લોકોની લખનસિંહ એ વિડીયો બનાવ્યો હતો પછી ત્યાં સ્થાનિક પત્રકાર નો થોડા દિવસ પહેલાનો વિડીયો છે હજુ હમણાં બ્યાસી દિવસ પહેલાની જ વાત કરીએ તો બ્યાસી દિવસ પેલા જ આ તંત્ર રિપોર્ટ કરે છે કે આ બ્રિજ જર્જરિત છે તો છતાં તમે હજી આ બ્રિજ ચાલુ રાખો છો એક સ્નેહલ પટેલ પણ છે જેમ તમે લખન દરબાર કીધું એમ એક સ્નેહલભાઈ પટેલ છે એને પણ આવી રીતે વિડીયો ઉતારી અને તંત્ર ધ્યાન દોર્યું તું કે ભાઈ જુઓ આ રીતે મુશ્કેલી છે આ પુલમાં કંઈક ડખો છે તમે હમણાં આમાં કરો ન કર્યું તે ન જ કર્યું અંતે દસ નો ભોગ લઈ અને પછી આ કાળ સરકાર હવે ડાંચા ફાટે છે અમે તપાસ કરીશું હવે કોને ગળે ઉતરે છોડો યાર એની ઉપર તો કેટલા છાજિયા લેવા તપાસ થાય છે નથી પાયલ ગોટી કાંડ અમરેલીમાં નિત રોયની આગેવાની હેઠળ એસઆઈટી નિમાણી એને રિપોર્ટ જાહેર કરો પ્રેસ કોન્ફરન્સ કરી રિપોર્ટ વડાને પૂછવામાં આવ્યું કે રિપોર્ટમાં શું છે એણે નવી રોન કાઢી કે અહીંયા ક્યાં રિપોર્ટ આવ્યો રિપોર્ટ જ મળ્યો નથી લે બોલો કરો વાત અને પાછા મુર્ખામી પણ જુઓ નથી મેળ્યો તો પાછા એમ નથી કેતા નિર્લિત રોય છે એને ફોન કરવા હતું વિઝાની જરૂર પડે તો એમ થાય કે ફોન સીધો જોડવો જોઈએ નંબર તો હોય જ ફોન ન કરે તમે આવી જાહેરાત કરી છે તો એ રિપોર્ટ ક્યાં છે મારી પાસે કેમ નથી એવું પૂછવું જોઈએ ને પણ ન પત્રકારે પછી પૂછ્યું ન એ જવાબ બસ તમે ઓલા લવિંગ કરી લાકડીએ રામે સીતાને માર્યા તો ફૂલ કે લે જરૂરી સીતા એ વેરવાડ્યા આને પૂછ્યું કે રિપોર્ટ આપી દીધો એમાં કોણ ગુનેગાર છે ઓલો રિપોર્ટ મેળ્યો જ નથી પતી ગયો ટાઈ ટાઈ ફીસ એટલે સાહેબ આ તો ભયંકર ખતરનાક ઘટના છે આવા તંત્ર મંત્ર જેવું કઈ છે નહીં સરકાર બરકાર કોઈ હાલતું હોય તો એના તોરમાં હાલે છે ત્યાં સુધી આ સંવેદના રહેશે પછી ઓલા માટે સંવેદના ફાળવવામાં આવશે આ ભૂલાઈ જશે જી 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 સી આર પાટીલ અને મુખ્યમંત્રી એમાં ચોખવટ કરે છે કે ત્રેવીસ પિલર છે એમાંનો એક જ પિલર તૂટ્યો છે

છોડો શું મને એમ થાય છે આની કોઈ આમાં જનતાની જાગૃતિ સિવાય તમને પાંચ વર્ષે તક મળે છે ત્યારે તમે અઢીસો ગ્રામ ગાંઠિયામાં વેચાઈ જવાને બદલે તમે જો આ માનસપટ ઉપર રાખો તો તમને ખબર પડે કે કોને કેટલા મત આપવા જોઈએ અને ભારતીય જનતા પાર્ટીના બધા જ લોકો ખરાબ નથી હોતા એના સારા જેટલા ટૂંકમાં સારા હોય એને બધાને મત આપો ખરાબ હોય કોઈને નહીં હકો બાપ હોય તો નહીં એવી માનસિકતા જયારે તમારા નાગરિક માનસિકતા આવશે મતદાર મટીને આપણે હું છે કમિટેડ વોટર્સ છીએ એ પ્રોબ્લેમ છે સરકાર આખી આખી નિકમની હોય સરકારમાં બુદ્ધિ નો છાંટો હોય તો બધું કરી એક માણસ ગોપાલ ઇટાલીએ શું કરી બધાને ખબર છે એવું નથી કે આમ નરેન્દ્ર મોદી પણ એક જ છે ને આની પેલા હજારો વડાપ્રધાન આપણે જોયા ઇન્દિરા ગાંધી આ સુધીમાં પણ આનામાં પણ કઈક એવી માટી તો છે ને કે જેને દુનિયામાં ડંકો વગાડ્યો નરે આની પેલા કોણ હતા આપણને ખબર છે અર્ધા પ્રધાન તો નામ નવી પેઢી ને પૂછો કે દેવ દેવગૌડા તો ખબર નહીં ચંદ્રશેખર ખબર નહીં હવે એ વડાપ્રધાન થઈ ગયા એ અરધાપ્રધાન ખબર નથી ચરણ સિંહ તો એ ખબર નહીં તો એવા થઈ ગયા છે આપણી ય અને એક નરેન્દ્ર મોદી પણ છે તો છે ને દુનિયામાં ડંકો એ પછી બીજું બધું જવા દેવું અત્યારે એક તરફ નથી કરવા માંગતો પણ દુનિયામાં ડંકો તો ભારતનું માર્કેટિંગ તો કર્યું પોતાનું કર્યું ભારતનું કર્યું એમ એક એક વ્યક્તિ ધારે તો શું એટલે હું કહું છું કે સમુચી સરકાર કે સમુચા માણસો એટલે એક ડીસીપી છતીસ વર્મા આવે આખા રાજ્યમાં હાહાકાર મચી જાય રાજકોટના દારૂના એના જેવું છે તો કોઈ માણસ આવો મિશનરી કે વિશનરી જે વિઝનરી હોય મિશનરી હોય તો સો ટકા સુધારો લાવી શકે એવા કેટલાય ભારતીય જનતા પાર્ટી ની સરકાર અને સંગઠનમાં માણસો છે પણ એનો કોઈ ઉપયોગ નથી અને મારા જેવા છે એ તથાથિત મંત્રી મંત્રી છે એટલે આ ડકો છે કે આપણે જયારે મત દેવા જઈએ ત્યારે આપણે ભૂલી જવું જોઈએ કે આ કઈ કાસ્ટ છે કયા વર્ગ છે કઈ કોમનો છે કઈ જાત છે કયા પક્ષ છે કયા ગામનો છે કે શું છે આપણે એક જ વસ્તુ જોવી જોઈએ કે જેમ રોડની કોઈ નાત નથી હોતી નિહાળની મોંઘવારી ઝૂંપડીમાં મોંઘવારી લાગુ પડે ને બીજાને લાગુ પડે આમ માની ને તમે જયારે નાગરિક તરીકે ફરજ બજાવો તો સારામાં સારા માણસ કોણ છે ભલે ઉભા હોય ગમે એ પક્ષ ગમે તે ઊભા હોય પણ દસ જણા ઉભા સારામાં સારા અથવા તો ઓછામાં ઓછો ખરાબ કોણ એને તમે મત આપતા જે થો તેઓ કહી રહ્યા છે કે અમે તપાસ કરીશું તપાસ કર્યા પછી જે પણ હશે તેમની સામે કાર્યવાહી અત્યાર સુધી તો આટલી મોટી દુર્ઘટનાઓ ઘટી ગઈ છે ક્યાં તમે કાર્યવાહી કરી છે કયો ભાઈ સાહેબ માફ કરો હવે અમને છોડો કોઈને પકડ્યા જ નથી છોડે હું એટલે કઉ છું ને ભાઈ સાહેબ પછી વ્યક્તિગત માની લે કે તમે એમ કે વ્યક્તિગત બોલો છો ભાઈ તમે ગૃહ મંત્રી છો એટલે બોલીએ ઉતરી જાવ તમારો દીકરો તમારું નામ લે પણ તમે છો ત્યાં ડુંડું થઈને ઊભા છો તો કોને કારણ કરવી તમારું કરવી ને તમે અત્યારે અત્યારે અમારા છાપામાં કઈક આડા અવળું છપાઈ જાય તો તમે અમને નથી પકડતા કોઈ પણ માણસ અમને જ પકડે ને કે ભાઈ તમે આવું કેમ કીધું તો એ તો તમને જ પડે ને હવે નહીં છોડવામાં આવી તમે ઉપકાર કરો છો એટલે ન છોડવું જોઈએ તમે છોડો છો એ અપરાધ છે તમારો સમજો એમાં તમે બધા હુંકાર છે ન કરો સમણબંધીને નહીં છોડે એટલે છોડવાના જ ના હોય પણ એમ કહો એને છોડવાના હોય કોઈથી એમાં તમે ગૌરવ શું અનુભવો તમારે એમ કેવું જોઈએ કે આજ હાજ સુધીમાં ઈ પકડાઈ જવાના અને એને હું અને સજા કરે ત્યારે તમને મને શોક ઓ હો હો અને કર્યો આજીવન કરી દાખલા તરીકે તો હવે આપણે આ બોલશું ત્યારે ઈ હરસંગવીથી માંડીને બધા શું કહે છે ખબર છે કે ભાઈ તમારે બોલવું આ રાજાશાહી ને લોકશાહી છે અમારે કાયદાની પ્રક્રિયામાં બધું કરવું પડે તો વળી પાછા ઈ નહીં કબૂતરોનું ઘૂ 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 ઉપર જઈને પૂછે ઉપર વાળો પૂછે કે કોઈનું દુઃખ સુખ પૂછું તું ઘૂ ઘૂ ઘ તમારે બધું ટૂંકમાં હવે જનતાના બળવા સિવાય જનતાની જાગૃતિ સિવાય આનો કોઈ અંત નથી મયુરભાઈ જી બિલકુલ સર ખૂબ ખૂબ આભાર સ્વરાજ સાથે જોડાવ નમસ્કાર